Hello YouTube family, welcome to my channel Sangita Mahesh vlogમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મામાદેવ. તો આજે બનાવવાના છે માંડવીના ઓળા અને સંગીતા જવો કરે છે ભઠ્ઠી, તાપ કરવાનો છે, એ ભાંગે છે બંતણ. હવે ક્યાં જવાનું?
સિંગ ખેંચવા.
હાલો, તો હવે જાય છે સિંગ ખેંચવા. આ સિંગ છે અને આ ડુંગળી છે. અહીંથી આપણે સિંગ ખેંચવાની છે, એટલે ખેંચવા માંડ. બહુ ટાઈટ છે.
ભીનામાંથી ક્યાં તો ગારા વાળી થાય તો ખેંચાય. મહેશ હવે માંડવી ઉપાડે. જો જઈ શકો છો તમે, માંડવી શેકવા છે ને એટલે.
આ છે માંડવી. તો સંગીતા જગવે છે ચૂલો, ચૂલો નહીં પણ ભઠ્ઠો, તાપ કરે છે તાપ. અને અહીંયા છે આપણી સિંગ, માથે નાખ માથે.
હા, તમે કઈ નાખો ને આયા
અને બહુ ભાવે છે સિંગ,
તે ભાવે તો ખરી જ તે ને, તમને ન ભાવતી ન કર.
મન ન ભાવે એટલે બધી.
હમ આગળ ખબર ન કેવાક ન ખાતા
તમને ભાવે કે ન ભાવતી કોમેન્ટ કરજો. તો આપણે સિંગ નાખી દીધી છે, શેકાવાનું થઈ ગયું છે શરૂ. હજી નાખે છે બંતણ માથે, ઓલાઈ ગયું લાગે, નહીં થાય છે. જુઓ,
માંડવી નથી ને એટલે મારે
તો વિડીયોમાં બન્યા રહેજો. તો હવે આપણી માંડવી શેકાઈ ગઈ છે, તો હવે આપણે કાઢી લઈએ. અને બહુ શેકાવા ન દેવાય, નકર બળી જાય પછી.
ખોલો, હાલો બધી.
તો આમાં છે આપણી માંડવી.
આના કરી આમાં બળી જાય બધું વીણી વાળતા.
તો જોઈ શકો છો આપણી માંડવી શેકાઈ ગઈ છે અને સંગીતાએ કરી દીધું છે ચાલુ વીણવાનું. તો ફાઇનલી આપણે ઓળા શેકી નાખ્યા છે, તો હવે ખાવાના છે. કોને કોને ભાવે તો કોમેન્ટ કરજો. અને સંગીતાએ જો કઈ જગ્યાનું ખાવાનું ચાલુ કરી દીધું છે. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.